શશી થરૂર ઘણી વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પણ વખાણ કરી ચૂક્યા છે અને હમણાં તાજેતરમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાની મુલાકાતે ગયા અને ડોનાલ્ડ ટ્રમ્પની સાથે મિટિંગ કરી, એ વાતની પણ શશી થરૂરે પ્રશંસા કરી. નમસ્કાર. નેશનલ લેવલે રાજકારણની અંદર કદાચ એક મોટો બદલાવ આવી રહ્યો છે એવું જાણવા મળી રહ્યું છે. કોંગ્રેસ નેતા શશી થરૂર ભાજપમાં જોડાઈ જાય એવી એક ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે શશી થરૂરને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી એમને નજરઅંદાજ કરી રહી છે, એમને સાઇડલાઇન કરી રહી છે અને ભાજપવાળા તો ઘણા સમયથી શશી થરૂર માટે લાલ જાજમ બિછાવી જ રહ્યા છે. તો હમણાં જે પ્રમાણેના ડેવલપમેન્ટ થયા છે એ જોતાં ભવિષ્યમાં કહી નહીં શકાય કે શશી થરૂર પણ ભાજપમાં જોડાઈ જાય. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આમ તો કોંગ્રેસ પાર્ટી છે એ શશી થરૂરની સામે ઘણા સમયથી નારાજ છે, કારણ કે શશી થરૂર છે એ પાર્ટીના જે નીતિ નિયમો છે એની વિરુદ્ધમાં ઘણી વખત નિવેદનો આપે છે, પાર્ટીની વિરુદ્ધમાં ઘણી વખત જાય છે. શશી થરૂર ઘણી વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પણ વખાણ કરી ચૂક્યા છે અને હમણાં તાજેતરમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમેરિકાની મુલાકાતે ગયા અને ડોનાલ્ડ ટ્રમ્પની સાથે મિટિંગ કરી, એ વાતની પણ શશી થરૂરે પ્રશંસા કરી. અને થોડા વખત પહેલાં કેરળની અંદર એલડીએફ સરકારે જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કર્યું છે એનું પણ શશી થરૂરે એની પણ શશી થરૂરે પ્રશંસા કરી હતી. તો આ બધી વાતથી કોંગ્રેસ પાર્ટી નારાજ છે અને શશી થરૂરે પણ હમણાં થોડા દિવસ પહેલાં એક વાત કરી હતી કે રાહુલ ગાંધી મારી ભૂમિકા સ્પષ્ટ નથી કરતા. એમણે અનેક વખત રાહુલ ગાંધીને વાત કરી છે કે એમને કોઈ યોગ્ય જવાબદારી આપવામાં આવે, પરંતુ રાહુલ ગાંધી કોઈ જવાબ આપતા નથી. બીજી તરફ એવું પણ જાણવા મળ્યું કે કોંગ્રેસના જે નેતાઓ છે એ શશી થરૂરની સાથે નરમ વલણ અપનાવવાના મૂડમાં નથી, કારણ કે શશી થરૂર જે પ્રમાણે પીએમની પ્રશંસા કરી રહ્યા છે એ વાત આ કોંગ્રેસી નેતાઓને પચતી નથી. થોડા સમય પહેલાં શશી થરૂરને ઓલ ઇન્ડિયા પ્રોફેશનલ કોંગ્રેસના પ્રભારી પદેથી પણ હટાવી દેવાયા અને આ જે ઓલ ઇન્ડિયા પ્રોફેશનલ કોંગ્રેસ છે એ ઊભું કરનાર શશી થરૂર પોતે જ હતા. શશી થરૂરે પોતાના અસંતોષ વિશે થોડા સમય પહેલાં વાત બી કરી છે કે કોંગ્રેસ પાર્ટી જ્યારે સંસદના મુખ્ય મુદ્દા હોય એના એના વિશે મારી સાથે ચર્ચા કરતા નથી અને સતત મારી ઉપેક્ષા કરવામાં આવી રહી છે. એમણે શશી થરૂરે રાહુલ ગાંધીની પાસે એ પણ માંગ કરેલી હતી કે મને રાજ્યના પોલિટિક્સ પર ધ્યાન કેન્દ્રિત કરવા દેવાની પરવાનગી આપવામાં આવે. ઉપરાંત યુવા વિંગની જવાબદારી આપવાની પણ શશી થરૂરે વાત કરી હતી, પરંતુ રાહુલ ગાંધીએ કોઈ પણ વાત માની નથી અને રાહુલ ગાંધીએ કોઈ બાબતની સ્પષ્ટતા બી કરી નથી. હવે આ બધી બાબતો જે શશી થરૂરનું હમણાં જે મનમાં એમ ચાલી રહ્યું છે કે ભાઈ કોંગ્રેસમાં મારું શું કામ, કારણ કે કોંગ્રેસ એમને કોઈ જવાબદારી નથી આપતી, સીધા સાઇડલાઇન કરી રહ્યા છે. તો એક એવી ચર્ચા શરૂ થઈ કે શું શશી થરૂર હવે કોંગ્રેસમાં આટલા વર્ષો રહ્યા પછી કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં જઈ શકે? એની પાછળના કારણો પણ છે, કારણ કે શશી થરૂર બે હજાર નવ બે હજાર દસમાં વિદેશ મંત્રાલય અને બે હજાર બાર બે હજાર ચૌદમાં માનવ સંસાધન વિકાસ મંત્રી રહી ચૂક્યા છે અને બે હજાર સાત સુધી યુનાઇટેડ નેશન્સના કેરિયર અધિકારી તરીકે પણ શશી થરૂર રહ્યા છે. શશી થરૂર પોતાના અંગ્રેજી સ્પીચ માટે બહુ જ જાણીતા છે. એમનો જે અંગ્રેજી ભાષા ઉપર જે પ્રભાવ છે એના માટે તેઓ આખા વર્લ્ડની અંદર ફેમસ છે. હવે ભારતને જરૂર એટલા માટે પડે કે વિદેશ મંત્રી તરીકે હમણાં એસ જયશંકર ઘણી બધી બાબતોમાં કદાચ એટલા સફળ નથી રહ્યા, તો ભાજપને આ શશી થરૂરની જરૂર પડી શકે, કારણ કે શશી થરૂર આ બધી બાબતોમાં નિષ્ણાત છે. આ બધી ચર્ચાઓ છે. હવે થોડા દિવસોમાં કદાચ ખબર પડે કે શશી થરૂર ભાજપમાં જોડાય છે કે કોંગ્રેસમાં જ રહે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.